Athanu athanu કોને ના ભાવે? તો લગ્નની સિઝન ચાલી રહી છે, એમાં વળી લગ્ન પ્રસંગમાં તમે જોયું હશે તો instant athana બધી જગ્યાએ હોય જ છે અત્યારે. તો આ instant athanu આપણે ઘરે કઈ રીતે બનાવીએ, તો આજે હું રસોયાની સિક્રેટ રેસીપીથી તમને instant athanu બનાવતા શીખવાડીશ. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આજે આપણે ઇન્સ્ટન્ટમાં Mix athanu બનાવવાના છીએ. તો અહીંયા મેં કેસર કેરી લીધેલી છે, તમે તોતા કેરી કે કોઈપણ જાતની કેરી લઈ શકો, અને એક ગાજર અને ત્રણથી ચાર નંગ મરચાંના. તો અહીંયા મેં મોળા મરચાંનો યુઝ કરેલો છે. તો આને બધી વસ્તુને પહેલેથી મેં ધોઈને રાખી દીધેલી છે લૂછીને. તો હવે આપણે પહેલાં મરચાં કટ કરી લઈએ. તો હવે મરચાં કટ કરવા ટાઈમે વચ્ચેનો જે બી હોય ને એ ભાગ કાઢી લેવાનો છે. તો આ રીતે બે ભાગ કરી વચ્ચેના બી કાઢી લઈએ. અને આપણે અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમે કટ કરી શકો, પણ આપણે અહીંયા કરીશું લાંબા કટ. તો લગ્ન પ્રસંગમાં હંમેશા આ રીતનું તમે જોયું જ હશે athanu, આવી રીતે લાંબા લાંબા પીસ હશે બધી વસ્તુના. અહીંયા ઇન્સ્ટન્ટમાં કેરીનું પણ કરી શકો, Mix athanu પણ કરી શકો અને ગુંદા કેરીનું પણ કરી શકાય. એટલે કોઈ બી જાતના તમે Mix athana આ રીતના કરી શકો છો. હવે આપણે ગાજર લીધેલું છે, તો એની આ રીતે છાલ ઉતારી લઈએ અને વચ્ચેથી એને બે કટ કરીએ, એટલે થોડું લાંબા પીસ કરવાના છે એટલા માટે. તો તમે કોઈ બી જાતના તમે પીસ કરી શકશો, નાના કે મોટા. તમારે ચોરસમાં કરવા હોય તો નાના પીસ પણ કરી શકાય છે, પણ આપણે આ રીતના રાખીશું. હવે આપણે ગાજરનો વચ્ચેનો જે આ પિત્તનો ભાગ કહેવાય છે, તમે એને શું કહો છો એ મને નથી ખબર, તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ગાજરનો વચ્ચેનો ભાગ છે એને તમે શું કહો છો. એટલે અહીંયા અમે તો એને પિત્ત કહીએ છીએ. તો આ ભાગ કાઢી લેવાનો છે, કારણ કે એ ખાવાથી આપણને ઉધરસ થાય છે એવું આપણા મોટાઓ કહેતા હોય છે, એટલા માટે આપણે બધી વખતે ગાજરમાંથી એ પિત્ત કાઢી લઈએ છીએ. અને આ રીતે એને ઊભા કટ મૂકી દઈએ છીએ. અહીંયા થોડા મેં પતલા કટ કરેલા છે. તો આ રીતે ગાજર પણ સરસ કટ થઈ ગયું છે. તો ગાજર મરચાં બે કટ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા કેરી લીધેલી છે. અહીંયા મેં કેસર કેરીનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ જાતની કેરી યુઝ કરી શકો છો. જો તમારે વધારે ખટાશવાળું ના ખાવું હોય તો તમે તોતા કેરી પણ ખાઈ શકો છો. તો કેરીનો હું ખાલી એક જ સાઈડનો જે ભાગ છે ને એટલો જ લઈશ, કારણ કે એટલું તો પણ આખું વાટકો ભરીને athanu રેડી થઈ જશે એટલા માટે. તો આટલો ભાગ જ હું લેવાની છું. આને આપણે સાઈડમાં રાખી દઈએ. તો વચ્ચેથી કટ મૂકી અને ઊભા આપણે ચીરિયા કરવાના છે એકદમ પતલા પતલા, જે રીતે ગાજરના ને મરચાંના કર્યા છે એ રીતના. તો એને પણ આ રીતે ઊભા કટ કરી દઈએ. એકવાર તમે આ રીતે ટ્રાય કરજો, તમને જરૂરથી ભાવશે. મને પોતાને તો આ Mix athanu ઇન્સ્ટન્ટવાળું તો બહુ જ ભાવે છે. એટલે જેને ખાટું ને એવું બધું ભાવતું હોય ને, ચટપટું તીખું, એ લોકોને athanu તો બહુ જ ભાવશે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. તો આ રીતે એને પણ આપણે ઊભા કટ કરી દીધા છે આ રીતના, જુઓ લાંબા લાંબા. હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં રાખી દઈએ, કારણ કે આને પહેલેથી ધોયેલા જ છે એટલે ધોવાની જરૂર નથી. એટલે આ રીતે સૂકા હશે એટલે બગડશે પણ નહીં. અને અહીંયા આપણે લેવાના છે મેથીના કુરિયા. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલા મેથીના કુરિયા લઉં છું.
તો રસોઈયા હંમેશા આ રીતના જ રેસીપી ફોલો કરતા હોય છે. હું હમણાં એક મેરેજમાં ગઈ હતી ત્યારે મેં athanu ખાધું હતું, મને એટલું બધું ભાવ્યું ને, આમ હદ બહારનું ભાવ્યું એમ. એટલે પછી મારાથી રહેવાણું નહીં, એટલે મેં એ ભાઈને પૂછી જ લીધું અને એ રસોઈયાએ મને આ રીતની રેસીપી કીધેલી છે. અને મને ખરેખર હું જ્યારે પણ હવે ઘરે સિઝન હોય છે ને લગ્નની અને તાજું જ્યારે આ કેરી આવતી હોય ને આ ટાઈમે, ત્યારે અચૂકથી આ લગ્ન પ્રસંગવાળું athanu તો ખાવ જ છું. એટલે તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. તો આપણે ત્રણ ચમચી કુરિયા લીધા છે અને વચ્ચેથી આ રીતે જગ્યા કરી છે અને બે ચમચી જેટલું આપણે મરચું લીધેલું છે, એને પણ આ રીતે વચ્ચે હોલ કરી દેવાનો અને અડધી ચમચી હળદર, આ એનું માપ છે, તો એને પણ આ રીતે વચ્ચેથી હોલ કરી દેવાનું. હવે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું લઉં છું, એટલે મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો, પણ આમાં ખટાશનો ભાગ હોય એટલે થોડું મીઠું વધારે હશે તો સારું લાગશે. અને ઉપરથી કાચું તેલ આ રીતનું ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું, બેથી ત્રણ ચમચી તમે તેલ નાખી શકો. અને બધી વસ્તુને સરસ મિક્સ કરવાનું. આપણે કોઈ બી જાતનો આમાં ગેસનો યુઝ નથી કરતા, તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં athanu રેડી થઈ જશે. એટલે આપણે આ રીતે કરીએ છીએ અને તો પણ આ athanu બગડશે નહીં. તમે આને પંદર દિવસ સુધી ફ્રીઝમાં પણ રાખીને પણ સ્ટોર કરી શકો અને અઠવાડિયા સુધી તમે બહાર રાખીને પણ ખાઈ શકો, તો પણ આ athanu નહીં બગડે. એટલે તેલને પણ આપણે ગરમ નથી કરતા, આ રીતે કાચું જ મિક્સ કરી દઈએ છીએ. તો જુઓ, એકદમ સરસ ચટપટું athanu, એનો મસાલો રેડી થઈ ગયો છે. હવે આ બધી વસ્તુને આપણે વન બાય વન અંદર એડ કરી દઈએ. અને તમે જ્યારે પણ સુધારો ને ત્યારે ધોઈને એકદમ સરસ લૂછી દેવાનું, કોરું જ કરી દેવાનું, પછી સુધારવાનું છે. એટલે આને લાંબા ટાઈમ સુધી એવું ને એવું રહેશે, બગડશે પણ નહીં એટલા માટે. અને ધીરે ધીરે કરી આ રીતે એને મિક્સ કરીએ. જો તમે આવું athanu બનાવતા હોય ઇન્સ્ટન્ટલી કોઈ બી જાતનું, તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે કયા ટાઈપનું athanu બનાવો છો અને આગળ તમે કઈ ટાઈપનું athanu જોવા માગો છો ઇન્સ્ટન્ટમાં, તો એ પણ મને જરૂરથી કહેજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી મારી ચેનલમાં તમે નવા છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો અત્યારે જ તમે ઊભા થાઓ અને કિચનમાં જાઓ અને આ athanu બનાવો અને પછી મને કહો ખાઈને કે તમને આ athanu કેવું લાગ્યું છે. આને તમે સવારે નાસ્તામાં કે બપોરે જમવામાં કે રાત્રે જમવામાં સાથે લઈને ખાઈ શકો છો અને થેપલા સાથે તો આનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો છાશ, થેપલા અને athanu હોય તો બીજું શું જોઈએ આપણે? તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.
કાચી કેરીની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે લગ્ન પ્રસંગમાં બને એવી કાચી કેરીની laungi બનાવવાના છીએ. આ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને એટલી જ ગુણકારી છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ laungi બનીને રેડી થઈ જશે. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો કાચી કેરીની laungi બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝની બે કાચી કેરી લીધેલી છે. તો બે કેરીમાં પણ બહુ બધી laungi બનીને રેડી થઈ જશે. તો આ રીતની થોડી લાંબી હોય એવી કેરી પસંદ કરવી.
અહીંયા કાચી કેરી તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો, પણ એકદમ નાની જે ઝીણી આવે છે એ નથી લેવાની, આવી મીડિયમ સાઇઝની લેવાની છે. અને આને મેં પહેલેથી એકદમ પ્રોપર ધોઈ અને લૂછીને રાખેલી છે. તો ઉપરથી એનું આ રીતે ટોપ કાઢી હવે સાઈડનો ભાગ કટ કરવાનો અને અહીંયા આપણે લાંબા ચીરિયા કરવાના છે. કટ આ રીતના જ કટ કરજો. તો આ રીતે લગ્ન પ્રસંગમાં હોય છે એ પ્રમાણે આપણે એનું કટિંગ કરીએ છીએ. તો એની છાલ રાખવાની છે અને આ રીતની હોવી જોઈએ કટિંગ, એકદમ જાડો પણ નહીં અને પતલું પણ નહીં, એવું મીડિયમ સાઇઝનું કટિંગ રહેવું જોઈએ. તો આ રીતે બે સાઈડથી ઊભા કટ મૂકી એક સરસ ચીર બનાવવાની છે. તો આ રીતે ચીર બનાવજો અને સાઈડનો જે ભાગ બચે છે ને એને પણ આ રીતે કટ કરી લેવાનો છે. આ ખાવામાં એકદમ ખાટું મીઠું અને એકદમ ટેસ્ટી લાગશે. તો જો આ રેસીપી તમે ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે એનો ગોટલાનો ભાગ કાઢી લેવાનો અને બે કેરીને આ રીતે ઊભા ચીરિયાથી કટ કરી દેવાની છે. તો બે કેરી કટ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે ફટાફટ આને વઘારી લઈએ. તો એના માટે અહીંયા જાડા તળિયાવાળું મેં વાસણ લીધેલું છે ને એના અંદર એક ચમચી ઘી મૂકવાનો છે. આનો વઘાર ઘીથી બહુ જ ટેસ્ટી લાગશે, તો આ રીતે ઘીથી જ વઘાર કરજો. અને ઘી થઈ જાય એટલે અડધી ચમચી જેટલું આમાં જીરું નાખવાનું છે. જો તમે હિંગ ખાતા હોય તો તમારે આ ટાઈમે હિંગ નાખવાની રહેશે. તો આનો સિમ્પલ વઘાર જ છે, પણ તો પણ એકદમ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે જીરું પ્રોપર થઈ જાય એટલે આના અંદર આપણે સુધારેલી કેરીને એડ કરી દેવાની અને બે મિનિટ માટે કેરીને સાતળવાની છે. આ રીતે ઘીમાં કેરીને સાતળવાથી એનો ટેસ્ટ અનેક ગણો વધી જશે અને એકદમ ગુણકારી એવી આપણી laungi બનીને રેડી થશે. તો આ રીતે સાતળજો, જેથી કરીને કેરી એકદમ સોફ્ટ ના પડી જાય. એટલે જ્યારે આપણે એને પાણી નાખીને વઘારીશું ને ત્યારે સાવ સોફ્ટ ના થઈ જાય, એના માટે આપણે થોડુંક સાતળવાની રહેશે. અને તમે જોઈ શકો છાલનો થોડો કલર ચેન્જ થયો, થોડો યલોઈશ થયો, એટલે કે પીળા જેવો આવશે, એટલે કે તમારી કેરી એકદમ પ્રોપર સાતળાઈ ગઈ છે. પછી એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, એકથી દોઢ ચમચી તમારે લાલ મરચું નાખવાનું અને એક ચમચી જેટલું આમાં ધાણા જીરું એડ કરવાનું છે. એકદમ સિમ્પલ વઘાર છે, સિમ્પલ મસાલા છે, ઘરમાં રહેલી જ બધી સામગ્રી છે અને તો પણ એટલું સરસ સ્વાદિષ્ટ એવું laungi બનશે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો. અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી જ આપણે હળદર એડ કરવાની છે થોડા કલર માટે. અને આ રીતે મસાલા પ્રોપર મિક્સ થઈ જાય પછી આના અંદર અહીંયા દેશી ગોળ લીધેલો છે, તો છથી સાત ચમચી જેટલો આમાં દેશી ગોળ એડ કરવાનો છે. દેશી ગોળ એડ કરવાથી ફટાફટ મિક્સ થઈ જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. અને જો તમારી પાસે દેશી ગોળ ના હોય તો તમારે કોઈ બી ગોળ લો તો એને આપણે ખમણીને એટલે કે છીણીને અંદર એડ કરજો, જેથી કરીને ફટાફટ ચડી જાય અને મિક્સ થઈ જાય. તો એકવાર ગોળને બધા મસાલા સાથે અને કેરી સાથે પ્રોપર મિક્સ કરી દઈએ. તો એ આ રીતે સાણસીથી કે કોઈ વસ્તુથી પકડી એને એકદમ પ્રોપર મિક્સ કરી દેજો. અને મિક્સ થઈ જાય એટલે એના અંદર દોઢ કપ જેટલું પાણી એડ કરીશું. આનાથી એક સરસ રસો બનશે ખાટો મીઠો. તો આનો જે આ રસો છે ને એ જ ખાવાની મજા કંઈક અલગ છે. તો આને તમે રોટલી, ભાખરી કે પરોઠા કે પૂરી સાથે ખાઈ શકો અને બાળકોને તમારે ટિફિનમાં પણ આ આપી શકો. આનો રસો એટલો ટેસ્ટી લાગશે.
તો તમે જોઈ શકો છો આ થોડી સોફ્ટ થઈ ગઈ છે. આ બેથી ત્રણ મિનિટ માટે જ ઉકાળ્યું છે ફાસ્ટ ગેસ પર, એટલે થોડી સોફ્ટ થઈ જાય. અને પાછળ જુઓ તો છાલનો કલર પણ આવો ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ કે આપણી કેરી એકદમ પ્રોપર ચડી ગઈ છે. તો આપણે આ ટાઈમે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું તો બહુ ઓછા ટાઈમમાં અને ફટાફટ બની જશે. તો તમે જોઈ શકો છો આનો રસો આ રીતના છે અત્યારે, પણ થોડી વાર ઠરશે ને એટલે એકદમ ઘટ્ટ થવા મળશે, એટલા માટે આપણે આવો ઢીલો રાખેલો છે. અને હા, જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી કેવી લાગી અને મારા વ્યુઅર્સનું નામ અને સિટી મને જરૂરથી જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે મારા વ્યુઅર્સ કયા કયા સિટીમાંથી મને જોઈ રહ્યા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.